જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો આપણા ખરડોસણ ગામની અંદર મિત્રો અમે આવેલા હતા અને મથુરજી ઠાકોર અને દિનેશજી ઠાકોર પણ આવેલા હતા અને સર્વે મિત્રને અમારી જો આ ટીમ જો ચાલુ છે. અને મિત્રો વિનંતી કરવામાં આવે છે, ખેડૂત મિત્રને વિનંતી કરવામાં આવે છે કે જેને બટાકા કાપવા હોય તો અમારા માણેકપુરા ગામના કારીગરો પણ સરસ બટાકા પણ કાપે છે અને સરસ એમને કાપ પણ સારો રીતે પાડે છે. એટલે જેમ બને એમ આ વિડીયો સરસ તમે શેર કરજો અને દસ જણા પણ મિત્રો શેર કરજો. અને હવે કોન્ટેક નંબર એમનો અમે નાખા છે. એટલે ભાઈ તમારો મિત્રો તમારો નંબર બોલજો ફટોફટ હેડો. એટલે મિત્રો આ નંબર માથે કોન્ટેક્ટ કરજો, એક્યાસી ચાળીસ સત્તાણું સોતેર એકાવન માથે તમે કોલ કરજો. જે ખેડૂત મિત્રને બટાકા કાપવા હોય તો અમારા કારીગરો આખી ટીમ છે, સો કટા બસો કટા હશે તો અમારા કારીગરો રાત ને દિવસ બટાકા કાપશે અને એવી દિલથી અમને પ્રાર્થના પણ કરીએ છીએ. અને ખૂબ જ આ વિડીયો શેર કરજો અને યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, ભૂલતા નહીં, ખૂબ સપોર્ટ કરજો. અને જય હિન્દ, જય ભારત માતા કે. હા દિનેશભાઈ, તમારી મોજ. આ મથુરજી ઠાકોર આ મોજમાં રહો, કારીગરો મોજમાં હશો અને બહુ ખુશમાં હશો. અને અમારા એક મિત્ર પણ બેસેલા છે, એમને નજારો પણ સરસ છે. અને ખરેખર તો કહેવાય છે કહેવત છે કે દોસ્તી દોસ્તીમાં ઘણો ફેર છે, દોસ્તી કેને કહેવાય છે. અને આ મિત્રનો એક સાકર જેવો બધો મીઠોનો ભાવ છે. જય હિન્દ, જય ભારત માતા કે. બોલો ચોસઠ માની જય.